નમસ્કાર મિત્રો, આ ગિરનારમાંથી નીકળેલા ગુરુ ચેલો આજે થાકી અને જંગલમાં સૂતેલા છે અને અડધી રાત થયેલી હોય છે. ત્યારે આ અડધી રાત્રે તેમને એક બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમનો નાનકડો દીકરો અથડાય છે અને તેમને સવારે મોતની સજા થવાની છે. ત્યારે એ સજા કેમ થવાની છે તેની સમગ્ર ઘટના આ બ્રાહ્મણ ગુરુ ચેલાને સંભળાવી રહ્યો છે કે તેમના રજવાડામાં એક મહાપાપી રાજા રહે છે અને તે સારી કન્યાઓને જુએ તો તેમને ઉપાડી જતો અને તે રજવાડાની સજા પણ ખૂબ જ ભારે હતી. અને આજે જ્યારે આ રાજાનો જન્મદિવસ હોય છે, તેથી રાજાએ આગળના દિવસે એવું એલાન કરેલું કે સવારે જ્યારે હું ઘોડો લઈને નીકળીશ અને સવારે જે પણ કન્યા મારી સામે આવશે ને તેની સાથે હું લગ્ન કરી લઈશ અને જો કોઈ પુરુષ મારી સામે આવશે તો હું તેને આકરામાં આકરી સજા કરીશ. ત્યારે આ એક હજાર ઘરોની વસ્તીવાળા આ રજવાડામાં દરેક ઘરના મા બાપ પોતાની દીકરીઓને સંતાડી દે છે અને આ બાજુ વહેલી સવારે હરખ સાથે આ નીકળેલો રાજા નદી, તળાવ, કૂએ બધે ફરી વળે છે, પણ તેને કોઈ કન્યા જોવા મળતી નથી. તેથી આખા દિવસનો ઘોડે સવાર થઈ અને આ રાજા ફરતો ફરતો આજે બપોર થવા આવી છે, પણ આખું એ ગામ સુમસામ પડ્યું છે અને રાજા તો પહેલા ઘરેથી લઈ અને છેલ્લા ઘર સુધી પહોંચી વળ્યો, પણ રાજાને કોઈ નજરે પડ્યું નહીં. ત્યારે રાજા પોતાના ઘોડાને લઈ અને પાછો ફરે છે અને તેને ગુસ્સો આવી ગયો છે કે મેં તો એમ વિચાર્યું હતું કે મારા આ રજવાડાની રાણી બનવા માટે મારી રૈયત એમની એક એક દીકરીઓને તૈયાર કરી અને સામે ઊભી રાખશે, પણ એની જગ્યાએ આ તો ગામના માણસોએ મારી સામે પડ્યા. અને આમ આવું વિચારી અને રાજા તો ગુસ્સામાં લાલ પીળો થઈ ગયો છે અને બળબળતા તાપમાં ઘોડાને દોડાવી અને આવી રહ્યો હોય છે. ત્યારે બહાર ઓસરીમાં એક બ્રાહ્મણનો દીકરો હોય છે કે જેના હાથમાં એક ધોકો છે અને બીજા હાથમાં કાપડનો બનાવેલો ગોળ દડો છે અને આ નાનકડું બાળક એ દડાને ધોકાથી એક ફટકો મારે છે અને ત્યારે એ દડો હવામાં આકાશમાં ઉડ્યો અને આ બાજુ પરસેવાથી રેબઝેબ થઈ અને આવતા આ રાજાના કપાળે થડામ કરતો અથડાણો અને આ દડો રાજાને કપાળે અથડાઈ અને બાજુમાં નીચે પડ્યો અને જેવો નીચે પડ્યો ને એની સાથે જ તેને લેવા માટે આ બાળક દોડતું આવે છે અને જેવો દડો હાથમાં લીધો ને એની સાથે તો આ ઘોડા ઉપર સવાર થયેલા રાજાએ આ બાળકનું બાવડું પકડી અને ઘોડા ઉપર બેસાડી લીધું અને લઈ અને મહેલ ભેગો થઈ ગયો. અને આ વાત પેલા બ્રાહ્મણ બ્રાહ્મણીને ખબર પડે છે કે આખા દિવસના કંટાળેલા રાજાના મોઢા સામે તમારો સાત ખોટનો એકનો એક દીકરો આવ્યો હતો અને રાજા તેને ઉપાડીને મહેલે લઈ ગયા છે.
અને ત્યારે આ વાત સાંભળતાની સાથે તો બ્રાહ્મણ બ્રાહ્મણી રો કકળાટ કરતા કરતા રાજાના દરબારમાં પહોંચે છે કે મહારાજ, અમારા સાત ખોટના એકના એક દીકરાને છોડી દો અને એના બદલામાં તમે કહેતા હોય ને તો અમારો જીવ અમે બંને આપી દઈએ, પણ એ નાદાન બાળકને તમે છોડી દો. અને ત્યારે ગુસ્સે ભરાયેલો રાજા બોલ્યો કે તારા દીકરાને તો હું એવી સજા કરીશ કે આ સો ઘરોની વસ્તી પણ તેને જોઈને રડી જશે કે તેમણે પણ પોતાની દીકરીઓને સંતાડી અને મહા મોટો અપરાધ કર્યો છે અને આ આખા ગામની વસ્તીની સજા તમારા દીકરાને મળશે અને એ પણ એવી સજા હશે કે તેને જોઈ અને આખા ગામની વસ્તી પણ ચોંકી જશે. અને પછી તો રાજાએ આખા ગામમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે બ્રાહ્મણ અને બ્રાહ્મણીના દીકરાને સજા સંભળાવવાની છે, તેથી આખું ગામ મહેલની આગળ હાજર થઈ જાય, નહીતર ગામના ઘરોને હું સળગાવી નાખીશ. અને જ્યારે આમ આ કપટી રાજાનો આટલો હુકમ છૂટ્યો ને એની સાથે તો ગામના અમુક ઉંમરલાયક માણસો હતા કે જે ચાલી નહોતા શકતા, એ પણ હાથમાં લાકડી લઈ અને લાકડીના ટેકે ટેકે મહેલ આગળ આવી અને ઊભા રહી જાય છે. અને જ્યારે આખા રજવાડાની વસ્તી ભેગી થઈ ગઈ ત્યારે રાજા બહાર આવી અને ગામને ધમકાવતા કહે છે કે હે પાપી ગામ લોકો, આજે તમે તમારા ભગવાન સ્વરૂપ રાજાના આત્મસન્માનને ઠેસ પહોંચાડી છે અને તમે તમારી દીકરીઓને સંતાડી અને આજે ભલે બચી ગયા, પણ હવે પછીનો વાર એ ખૂબ જ ભયાનક હશે. અને ગઈકાલે મારા બોલ પ્રમાણે કે જે પુરુષ મારી સામે આવશે તેને હું મૃત્યુદંડ આપીશ અને એ પણ ખૂબ જ દર્દનાક. અને કાલે મારી સામે આ બ્રાહ્મણનો દીકરો મારી નજરે પડ્યો હતો, તેથી આજે તમને બધાને એ માટે બોલાવ્યા છે કે આવતીકાલે વહેલી સવારે આને મોતની સજા કરવાની છે અને આ બાળકને કાલે વહેલી સવારે તડપાવી તડપાવી અને મારી નાખવાનું છે અને તમે આ સો ઘરોની વસ્તીને એ પોતાની નજરથી જોવાનું છે અને જો કોઈ એક પણ માણસ ઘરે બેસી રહ્યો ને તો એના ઝૂંપડે જઈ અને તેને ઝૂંપડામાં પૂરી અને ઝૂંપડા સાથે સળગાવી દેવામાં આવશે. અને પછી તો એ સભામાં એ રાજાના કામદારો અને અંગત માણસો કહે છે કે મહારાજ, આ બાળકને કઈ સજા કરવાની છે? ત્યારે રાજા કહે છે કે આ બાળકને એક એક કલાકે એક એક અંગ કાપવામાં આવશે અને એ પણ ત્યાં સુધી કે તેના શરીરના ટુકડે ટુકડા ના થઈ જાય અને આ ઘટના આખી એ રજવાડાની રૈયતને જોવાની છે. ત્યારે આવી સજા સાંભળી અને આ બ્રાહ્મણ બ્રાહ્મણીના તો પગ નીચેથી જમીન સરકી ગઈ અને રડી પડ્યા અને રડતા રડતા મહારાજના પગ પકડી અને હૈયાફાટ રુદન કરવા લાગ્યા કે હે મહારાજ, અમારા દીકરાની જગ્યાએ અમારો જીવ લઈ લો, અને આ સજા અમને કરી દો, પણ અમારા દીકરાને છોડી દો. પણ રાજા તો એકનો બે થતો નથી અને કહે છે કે મારા મોઢામાંથી એકવાર શબ્દ નીકળી જાય ને તો પછી તો ભગવાન પણ આવી જાય ને તો પણ મારું વેણ બદલાતું નથી. અને હા, હું તમને એક છૂટ આપી શકું છું કે આ તમારા દીકરાની હવે આજની છેલ્લી રાત વધી છે, તો આજની રાત પૂરતો તમારા ઘરે મહેમાનગતિ કરવા લઈ જવો હોય તો તેને લઈ જઈ શકો છો, પણ વહેલી સવારે નવડાવી ધોવડાવી અને તેને તૈયાર કરી અને લઈ આવજો, અને આટલો હું તારા ઉપર રહેમ કરું છું. અને આમ આવી સજા કહી અને રાજા તો સભામાંથી ચાલી નીકળે છે. અને પછી તો રડતી આંખે આ બ્રાહ્મણ બ્રાહ્મણી એમના એકના એક દીકરાને લઈ અને ઘરે આવે છે અને ઘરે આવી અને પોતાના દીકરાને ખૂબ જ વહાલ કરે છે અને પોતાના દીકરા માટે ભાવતા ભોજન તો બનાવે છે, પણ આજે એ ભોજન જમવા માટે કોઈની હિંમત થતી નથી. અને આમ કરતાં કરતાં મધરાત થવા આવી છે અને બ્રાહ્મણી તો રડવાનું બંધ કરતી જ નથી. અને એ રડવાનું બંધ પણ કેમ કરે? કેમ કે પોતાના આ એકના એક દીકરાને કદાચ અડધી રાત્રે ખાંસી પણ આવી જાય ને તો પણ આ જન્મ દેનારી જનેતાનું હૈયું ફાટી જતું હતું, અને આજે તો આ નાનકડા દીકરાના ટુકડા કરવાના છે. અને આમ કરતાં કરતાં આ રાત તો વીતી રહી છે, ત્યારે બ્રાહ્મણથી આ બ્રાહ્મણીની પીડા જોઈ જતી નથી. તેથી તે કહે છે કે હે ગાંડી, રડવાનું બંધ કર અને જે થવાનું છે ને એ તો થવાનું જ છે. ત્યારે બ્રાહ્મણી કહે છે કે હે સ્વામી, શું એવો કોઈ રસ્તો નથી કે જેનાથી મારો દીકરો બચી જાય? અને ત્યારે બ્રાહ્મણ કહે છે કે એક રસ્તો છે અને એ એ છે કે આપણું આ ગામ પૂરું થાય ને એના પછી જંગલ આવે છે, અને આપણા દીકરાને લઈ અને જો આ જંગલ પાર કરી અને જો બીજા રજવાડામાં ચાલ્યા જઈએ ને તો કદાચ આપણા દીકરાને જીવનદાન મળી જાય અને તે બચી જાય. ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ બ્રાહ્મણી ઊભી થઈ અને પોતાના દીકરાનું બાવડું ઝાલ્યું કે સ્વામીનાથ, ચાલો આપણે અત્યારે જ ચાલી નીકળીએ અને કદાચ પકડાઈ જઈશું ને તો ત્રણેય જણા સાથે મરી જઈશું અને કદાચ બચી જઈશું ને તો ત્રણેય જણા સાથે રહી અને જીવી લઈશું. અને આમ વિચારી અને અડધી રાત્રે ભાગી નીકળે છે. અને ભાગતા ભાગતા આ એક હજાર ઘરોની સીમા પૂરી થઈ ગઈ અને જ્યારે રજવાડાની સરહદ આવીને ત્યારે તેને પાર કરવા ગયા ને ત્યાં તો બે સિપાહીઓએ આ બંનેના બાવડા પકડી લીધા કે ક્યાં ભાગો છો અડધી રાત્રે અને તમે કોણ છો? ત્યારે પાછું વળી અને બ્રાહ્મણ અને બ્રાહ્મણી જુએ છે તો પેલા સિપાહીઓ હતા તેઓ ઓળખી ગયા કે અરે રે, તમારા દીકરાને તો કાલે વહેલી સવારે સજા થવાની છે એટલે ગામ છોડીને ભાગ્યા છો, પણ હવે તમને ત્રણેયને અમારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે અને તમને એકી સાથે બંદી બનાવી અને અમારા મહારાજ પાસે લઈ જઈશું અને મહારાજ હવે તો આ તમારા બાળકને જ નહીં પરંતુ તમને ત્રણેયને સજા કરશે. અને ત્યારે બંને માણસો પેલા સિપાહીઓના પગમાં પડી ગયા અને કાલાવાલા કરવા લાગ્યા, પણ સિપાહીઓ તો માનતા નથી. ત્યારે બ્રાહ્મણ કહે છે કે ભાઈ, હવે તમારે જો અમને મારી જ નાખવા હોય તો ચાલો અમને ત્રણેયને તમારા મહારાજની સામે લઈ જાઓ, પણ મને એક વાતનો જવાબ આપો કે ભાઈ, તમારા ઘરે પણ આવું નાનકડું કુમળું ફૂલ હશે અને કદાચ એને તમારી સામે જો દર્દનાક મોત આપી અને એના નાનામાં નાના ટુકડા કરવામાં આવે તો તમારો આત્મા ના બળે? અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો પેલા બંને સિપાહીઓ લાચાર બની ગયા અને કહે છે કે હે બ્રાહ્મણ, સવાર પડી જાય ને એ પહેલાં તમારાથી ભગાય એટલું ઝડપી ભાગી નીકળો અને અમે તમને નહીં પકડીએ, પણ કદાચ તમે બીજા સિપાહીઓના હાથમાં આવી જાઓ ને તો તમે અમારું નામ દેતા નહીં કે અમે તમને છોડી મૂક્યા હતા, કેમ કે આ માસૂમ બાળક વગર વાંકે આજે બલીએ ચડવાનું છે અને તેનું દુઃખ અમારાથી પણ સહન થવાનું નથી, માટે તમે ત્રણેય જણ આ રાત પૂરી થાય એ પહેલાં જેમ બને એમ ભાગી નીકળો. અને ત્યારે આટલું સાંભળી અને બ્રાહ્મણ તેમનો આભાર માની અને ત્યાંથી ભાગવા લાગે છે. અને ભાગતા ભાગતા જંગલની શુભ શરૂઆત થાય છે ત્યારે અંધારામાં દેખાય કે ના દેખાય પણ જંગલમાં પ્રવેશ કરી નાખે છે. અને ઘણો સમય ચાલ્યા પછી તેઓ એક ઝાડના થડ સાથે અથડાય છે અને અથડાયા પછી તેમને ખબર પડે છે કે આ તો કોઈક ગુરુ ચેલો છે. અને આમ આ બ્રાહ્મણ રડતા રડતા પોતાની સાથે બનેલી આ સમગ્ર ઘટના જંગલમાં આ ગુરુ ચેલાને સંભળાવે છે. ત્યારે ગુરુજી કહે છે કે હે બ્રાહ્મણ, તમે જરાય ચિંતા કરશો નહીં અને તમે અત્યારે જે દિશામાં ભાગવાનું હોય ને એ દિશામાં ભાગી જાઓ અને તમારા દીકરાને કાંઈ થવાનું નથી અને એને મારી પાસે લાવો, હું એને મારી ભગવતી સિકોતરના નામનો દોરો એના હાથે બાંધું છું અને ત્યાર પછી આનો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. પણ હા, તમે અહીંયાથી જાઓ તો છો, પણ એક મહિનો જ્યારે પૂરો થાય ને ત્યારે તમે પાછા એકવાર તમારા આ એક હજાર ઘરોની વસ્તીવાળા આ ગામમાં પાછા ફરજો અને ગામનો નાયક ના બદલી નાખું ને તો મારું નામ પણ ગઢ ગિરનારનો જોગી નહીં. અને પછી તો આ બાળકના હાથમાં દોરો બાંધી અને આ બ્રાહ્મણ બ્રાહ્મણી એમના દીકરાને લઈ અને આગળ ચાલી નીકળે છે. ત્યારે આ ગુરુજી પણ ઊભા થાય છે અને કહે છે કે ચાલ શિષ્ય, આજે તો આપણે આ કપટી અને પાપી રાજાના રજવાડામાં જઈએ અને શું ખરેખર આવો પાપી રાજા છે અને એ રાજાને ભાનમાં ના લાવું ને તો મારું નામ બદલી નાખીશ. અને આમ પછી તો અલખના નાદ સાથે આ બંને ગુરુ ચેલો આ રજવાડામાં પ્રવેશ કરવા જાય છે. તો મિત્રો, આ ગુરુ ચેલાના આ રજવાડામાં ગયા પછી શું આ રાજા આ ગુરુ ચેલાને પણ મારી નાખશે કે નહીં તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય ને તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો નવા નવા અને જોરદાર ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.